હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ ગણિત પ્રકરણ ત્રણ તેનો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ જોવાના છીએ, જેનો આજે ત્રીજો પ્રશ્ન છે. જો તમે આગળના બે પ્રશ્ન ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પ્રશ્ન ત્રણ છે કે વિભાજ્યતા વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરીને નીચેનામાંથી કઈ સંખ્યા છ વડે વિભાજ્ય છે તે નક્કી કરો. તે માટે પહેલાં આપણે છની ચાવી જોઈએ. તો કોઈ સંખ્યા છથી વિભાજ્ય છે કે નહીં તે જાણવા માટે આપણે બે વસ્તુઓ જોવાની છે. પહેલી વસ્તુ કઈ છે? તો શું તે બેથી વિભાજ્ય છે, એટલે કે શું તે સંખ્યા બેકી છે, જેનો એકમનો અંક શૂન્ય, બે, ચાર, છ કે આઠ છે, બરાબર? ત્યારબાદ બીજી વાત કરીએ તો શું તે સંખ્યા ત્રણથી વિભાજ્ય છે, એટલે કે શું તે સંખ્યાના બધા અંકોનો સરવાળો ત્રણથી વિભાજ્ય છે? જો કોઈ સંખ્યા બે અને ત્રણ બંનેથી વિભાજ્ય હોય તો તે સંખ્યા છથી પણ વિભાજ્ય હોય. ઉદાહરણ તરીકે આપણે સંખ્યા છત્રીસ લો. શું છત્રીસ બેકી સંખ્યા છે? તો આપણે જોતાં જ ખબર પડે છે કે સંખ્યા છત્રીસ એ બેકી સંખ્યા છે, કારણ કે તેનો એકમનો અંક શું છે? તો છ છે. ત્યારબાદ શું છત્રીસનો એકમનો અંકનો સરવાળો ત્રણથી વિભાજ્ય છે? તો હા, ત્રણ વત્તા છ કરીએ તો નવ મળે છે અને નવ એ ત્રણથી વિભાજ્ય છે, તેથી છત્રીસ એ છથી પણ વિભાજ્ય થશે. ત્યારબાદ ચાલો આપણે બીજું ઉદાહરણ જોઈએ. તો સંખ્યા ઓગણપચાસ. શું ઓગણપચાસ બેકી સંખ્યા છે? ના, કારણ કે તેનો એકમનો અંક નવ છે. નવ એ એકી સંખ્યા છે, તેથી ઓગણપચાસ એ છથી વિભાજ્ય નથી. અહીં યાદ રાખવા જેવી બાબત એ છે કે સંખ્યા બે અને ત્રણ બંનેથી વિભાજ્ય હોવી જોઈએ. જો કોઈ કોઈ એક શરત પૂરી ન થાય તો સંખ્યા છથી વિભાજ્ય નથી. હવે આપણે આ પ્રશ્નનો સોલ્વ ઇઝીલી કરી શકીએ. તો પ્રશ્ન ત્રણનો એ છે, સંખ્યા તમને આપેલી છે two nine seven one double four. તો સંખ્યા two nine seven one double four એનો એકમનો અંક અંક ચાર છે, તેથી આ સંખ્યાને બે વડે ભાગી શકાય, એટલે કે બે વડે વિભાજ્ય છે. ત્યારબાદ ત્રણ વડે જોઈએ તો two nine seven one double four આ સંખ્યાનો જો સરવાળો કરીએ આ સંખ્યાનો સરવાળો કરતાં આપણે જવાબમાં શું મળશે? તો સત્તાવીસ મળશે.
સત્તાવીસ મળે છે. જેથી આ સંખ્યા એ ત્રણ વડે વિભાજ્ય છે. અહીં બંને શરતોનું પાલન થાય છે. બે વડે અને ત્રણ વડે બંને વડે વિભાજ્ય છે, તેથી આ સંખ્યા છ વડે વિભાજ્ય છે. તેથી આ સંખ્યા છ વડે વિભાજ્ય છે. ત્યારબાદ પ્રશ્ન ત્રણનો બી, તો વન ટુ ફાઇવ એટ સંખ્યા છે. તો અહીં જોઈએ તો બે વડે વિભાજ્ય છે કે નહીં? તો અહીં એકમનો અંક આઠ છે, જે બે વડે વિભાજ્ય છે. તો આપણે લખીશું વન ટુ ફાઇવ એટ એ બે વડે વિભાજ્ય છે, કારણ કે તેનો એકમનો અંક આઠ છે. ત્યારબાદ આ સંખ્યાનો જો સરવાળો કરીએ તો આપણને કેટલો જવાબ મળશે? વન ટુ ફાઇવ એટ એ ત્રણ વડે વિભાજ્ય નથી, કારણ કે આ સંખ્યાનો સરવાળો કરતા જવાબમાં આપણને શું મળશે? તો સોળ મળે છે, જે ત્રણ વડે વિભાજ્ય નથી. તો અહીં ફક્ત એક જ શરત પૂરી થાય છે. અહીં આ સંખ્યા ફક્ત બે વડે વિભાજ્ય છે. આથી વન ટુ ફાઇવ એટ એ છ વડે વિભાજ્ય નથી. ત્યારબાદની સંખ્યા આપણને આપેલી છે C four double three five. તો ફોર થ્રી થ્રી ફાઇવ એ બે વડે વિભાજ્ય નથી, કારણ કે તેનો એકમનો અંક પાંચ છે. ફોર ડબલ થ્રી ફાઇવ સંખ્યા એ ત્રણ વડે વિભાજ્ય છે, કારણ કે તેના અંકોનો સરવાળો અંકોનો જે સરવાળો કરીએ પંદર આવે છે, જે ત્રણ વડે વિભાજ્ય છે. હવે ફોર ડબલ થ્રી ફાઇવ સંખ્યા એ ફક્ત ત્રણ વડે વિભાજ્ય છે, એટલે કે તે એક જ શરત પૂરી કરે છે. તેથી આ સંખ્યા છ વડે વિભાજ્ય નથી. ત્યારબાદ પ્રશ્ન ત્રણનો ડી છે six one two double three. તો આ સંખ્યા six one two double three એ બે વડે વિભાજ્ય નથી, કારણ કે તેનો એકમનો અંક છે તે ત્રણ છે. ત્યારબાદ six one two double three એ ત્રણ વડે વિભાજ્ય છે, કારણ કે તેના અંકોનો સરવાળો કેટલા મળે છે આપણે? તો પંદર મળે છે. તેથી આ સંખ્યા ત્રણ વડે વિભાજ્ય છે. પરંતુ આ સંખ્યા એ ફક્ત ત્રણ વડે વિભાજ્ય છે. આથી six one two double three એ છ વડે વિભાજ્ય નથી. ત્યારબાદ પ્રશ્ન ત્રણનો ઈ, અહીં સંખ્યા nine zero one three five two આપેલી છે, તો nine zero one three five two એ સંખ્યાનો એકમનો અંક અંક બે છે, જેથી આ સંખ્યા બે વડે વિભાજ્ય છે. ત્યારબાદ આ સંખ્યા એ ત્રણ વડે વિભાજ્ય નથી, કારણ કે આ સંખ્યાનો સરવાળો વીસ છે, વીસ મળે છે, તેથી તે ત્રણ વડે વિભાજ્ય નથી. તેથી આ સંખ્યા એ ફક્ત બે વડે વિભાજ્ય છે. અહીં એક જ શરતનું પાલન થાય છે, તેથી સંખ્યા nine zero one three five two એ છ વડે વિભાજ્ય નથી. ત્યારબાદ પ્રશ્ન ત્રણનો F, four three eight seven five zero એ સંખ્યા બે વડે વિભાજ્ય છે, કારણ કે તેનો એકમનો અંક શૂન્ય છે. ત્યારબાદ આ સંખ્યા ત્રણ વડે પણ વિભાજ્ય છે, કારણ કે આ સંખ્યાનો સરવાળો સત્તાવીસ મળે છે, જે ત્રણ વડે વિભાજ્ય છે. અહીં બંને સંખ્યાનું બંને શરતનું પાલન થાય છે, તેથી four three eight seven five zero એ છ વડે વિભાજ્ય છે. ત્યારબાદ પ્રશ્ન ત્રણનો જી, સંખ્યા one seven nine zero one eight ફોરમાં એ બે વડે વિભાજ્ય છે, કારણ કે એકમનો અંક ચાર છે. ત્યારબાદ one seven nine zero one eight four એ ત્રણ વડે વિભાજ્ય છે, કારણ કે તેના અંકોનો સરવાળો ત્રીસ મળે છે. આથી આ સંખ્યા બે અને ત્રણ વડે વિભાજ્ય છે, જેથી છ વડે પણ વિભાજ્ય હશે. ત્યારબાદ પ્રશ્ન ત્રણનો H, one two five eight three આ સંખ્યાનો એકમનો અંક એ ત્રણ છે, એટલે કે એકી સંખ્યા છે, તેથી એ બે વડે વિભાજ્ય નથી. કારણ આપીશું, કારણ કે એકમનો અંક ત્રણ છે. ત્યારબાદ one two five eight three સંખ્યા એ ત્રણ વડે વિભાજ્ય નથી, કારણ કે તેના અંકોનો સરવાળો ઓગણીસ છે.
આથી આ સંખ્યા બે અને ત્રણ વડે વિભાજ્ય નથી, જેથી one two five eight three સંખ્યા એ છ વડે વિભાજ્ય નથી. ત્યારબાદ પ્રશ્ન ત્રણનો I six three nine two one zero એ બે વડે વિભાજ્ય છે, કારણ કે આ સંખ્યાનો એકમનો અંક એકમનો અંક શૂન્ય છે. ત્યારબાદ six three nine two one zero એ ત્રણ વડે વિભાજ્ય છે, કારણ કે આ સંખ્યાનો સરવાળો એકવીસ મળે છે, જે ત્રણ વડે વિભાજ્ય છે. બરાબર? તેથી six three nine two one zero સંખ્યા એ બે અને ત્રણ વડે વિભાજ્ય છે, તેથી તે સંખ્યા છ વડે વિભાજ્ય છે. ત્યારબાદ પ્રશ્ન ત્રણનો છેલ્લો પ્રશ્ન છે, જે one seven eight five two એ સંખ્યા જેનો એકમનો અંક બે છે એ બે વડે વિભાજ્ય છે, કારણ કે તેનો એકમનો અંક બે છે. ત્યારબાદ સંખ્યા one seven eight five two એ ત્રણ વડે વિભાજ્ય નથી, કારણ કે તેના અંકોનો સરવાળો જો કરીએ તો આપણને ત્રેવીસ મળે છે, જે ત્રણ વડે વિભાજ્ય નથી. અહીં આ સંખ્યા ફક્ત બે વડે વિભાજ્ય છે, તેથી સંખ્યા one seven eight five two એ છ વડે વિભાજ્ય નથી. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.